અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને 65 વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકો તેમજ ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિઓ માટે મફત બીઆરટીએસ બસની મુસાફરીનો લાભ લંબાવ્યો છે. અગાઉ ફક્ત 75 વર્ષથી વધુ ઉંમરના લોકો જ પાત્ર હતા અને ખાસ કરીને દિવ્યાંગ મુસાફરોને 40% ભાડામાં છૂટ મળતી હતી. હવે બંને જૂથો સંપૂર્ણપણે મફત મુસાફરી માટે પાત્ર બનશે. યોજનાનો લાભ લેવા પાસ ઝાંસીની રાણી અને સોનીની ચાલી બીઆરટીએસ સ્ટેશન પરથી મેળવી શકાય છે અથવા ક્યુઆર કોડ સક્ષમ ફોર્મ દ્વારા ઓનલાઈન અરજી કરી શકાય છે. ઉપરાંત એએમસીએ રૂપિયા 2.44 કરોડના ખર્ચે નવી રોડ ટેસ્ટિંગ લેબોરેટરીની યોજના પણ જાહેર કરી છે.
સામાન્ય વર્ગના લોકો બીઆરટીએસ અને એએમટીએસનો ઉપયોગ કરતા હોય છે. એની અંદર હાલ પાસનો નિર્ણય કરવામાં આવે, જે આપણે સિનિયર સિટીઝનો છે 65 વર્ષથી ઉપરના, એ તમામ લોકો આ બીઆરટીએસની અંદર અને એએમટીએસમાં પોતે મફત પાસ કરાવીને મફત મુસાફરી કરી શકશે. હાલમાં બે જગ્યાએથી આ પાસ, ઝાંસીની રાણી, સોનીની ચાલી, આ બે જગ્યાએથી, પરંતુ ઓનલાઈન કોઈને કાઢવું હોય તો એ પોતે ઘરે બેઠા પણ કાઢી શકશે. તદુપરાંત ટૂંક સમયની અંદર નજીકની વોર્ડ ઓફિસમાં આ બીઆરટીએસ અને એએમટીએસના પાસ કાઢી આપવામાં આવશે.